નમસ્કાર, પંચમહાલ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામ પાસે બોડેલીથી જાંબુઘોડા રાજ્ય ધોરીમાર્ગ છે, તેની આગળ નાળું પણ આવેલું છે. તે નાળાની ઉપર રેલિંગ લગાવવામાં આવી હતી, તે રેલિંગ અત્યારે તૂટેલી જોવા મળી રહી છે. તો વહેલી તકે આ રેલિંગને રિપેર કરવામાં આવે એવી લોક માંગ ઉઠી છે. ભારે અકસ્માત થતાં બચી શકે છે. નાળું પણ સાંકડું છે અને રેલિંગ તૂટેલી જોવા મળી રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, રેલિંગ તૂટેલી જોઈ શકો છો. જાંબુઘોડાથી બોડેલી રાજ્ય ધોરીમાર્ગ, ખાખરિયા ગામ પાસે. Panchmahal live, Rasik Bariya, Jambughoda.